Kandhal જાડેજાના કાકી hiralba jadeja ઉપર અનેક એવા આક્ષેપો બાદ તેમની ધરપકડ કરવામાં આવી હતી. જોકે ગઈકાલે આપણે જોયું હતું કે તેમની તબિયત બગડી હતી, એટલા માટે તેમને રાજકોટ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. જોકે અત્યારે હાલ આ જ કેસમાં એક સૌથી મોટો વળાંક આવ્યો છે અને ખાસ કરીને hiralba jadeja સિવાયના જે આરોપી છે એને સાથે રાખીને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. શું છે સમગ્ર વિગતો, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં ગોંડલ બાદ જો કોઈ ઘટના ચર્ચાનું કારણ બની હોય તો એ છે પોરબંદરનું Kutiyana ના જે Hiralba Jadejaના સામે લગાયેલા આક્ષેપોની ઘટના. આપણે જોયું હતું કે israelમાંથી lilu odedra દ્વારા એક વિડીયો બનાવીને hiralba jadeja ઉપર અનેક એવા આક્ષેપો કરવામાં આવ્યા હતા કે તેમના નાના દીકરા અને તેમના પતિને ગોંધી રાખવામાં આવ્યા છે, તેમનું અપહરણ કરવામાં આવ્યું છે. પરંતુ ક્યાંક હવે આ જ કેસમાં એક સૌથી મોટો વળાંક આવ્યો છે અને પોરબંદરમાં કુછડી ગામે અપહરણ અને પૈસાની લેતી દેતી બાબતે નોંધાયેલી ફરિયાદમાં પોલીસે આરોપી હિતેશ ભીમા ઓડેદરા પાસે Hiralba Jadejaના નિવાસસ્થાને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. ગોંડલ બાદ હવે પોરબંદરની આ જે ઘટના છે તે ચર્ચાઓનું કારણ બની છે. Hiralba Jadejaના મેડિકલ તપાસ દરમિયાન બ્લડ પ્રેશર વધુ આવવાથી તેમના પોરબંદરની સરકારી હોસ્પિટલ છે એમાં દાખલ કરાયા હતા અને એ બાદ બપોરે ત્રણ સવા ત્રણ વાગ્યાની આસપાસ તેમને વધુ સારવાર માટે રાજકોટ ખસેડવામાં આવ્યા હતા. જોકે એ બાદ ફરી એક વખત એક સૌથી અગત્યની વાત કે અત્યારે હાલ જે બીજા આરોપી છે એમની જે પાસે રહીને જે Hiralba Jadejaનું ઘર છે એ જ ઘરે સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. હિતેશ ભીમા ઓડેદરા અને વિજય ભીમા ઓડેદરા સામે પણ ફરિયાદ નોંધાઈ હતી અને આ જ બનાવને લઈને પોલીસે હિતેશ ભીમા ઓડેદરાને સાથે Hiralba Jadejaના નિવાસસ્થાન છે સૂરજ પેલેસ તેના ખાતે રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. તે સંબંધિત ગુનો લઈને કેટલા મહત્વપૂર્ણ પુરાવા છે તેને પણ પોલીસ દ્વારા એકત્રિત કરવામાં આવ્યા હતા, કારણ કે જે આ પોરબંદરના ગામે રહેતા ભાનાભાઈ ઓડેદરા છે તેમના અપહરણ અને પૈસાની લેતી દેતી બાબતે hiralba jadeja, હિતેશ ભીમા ઓડેદરા અને વિજય ભીમા ઓડેદરા સામે ફરિયાદ નોંધાઈ હતી, જેમાં પોલીસ hiralba jadeja અને હિતેશ ભીમા ઓડેદરાની ધરપકડ કરી હતી અને આ જ વાતને લઈને Hiralba Jadejaના બે દિવસના રિમાન્ડ મંજૂર થયા હતા. તેની સામે હિતેશ ઓડેદરા છે તેમના ચાર દિવસના રિમાન્ડ મેળવ્યા હતા અને Hiralba Jadejaના આ જે રિમાન્ડ છે તે પૂર્ણ થઈ ગયા છે અને તેમનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું હતું. એ જ દરમિયાન તેમનું બ્લડ પ્રેશર થોડુંક વધારે જોવા મળ્યું હતું, એટલા માટે તેમને રાજકોટ ખસેડવામાં આવ્યા હતા. પરંતુ હવે આ જ ઘટનાની અંદર જે બીજા આરોપી છે હિતેશ ભીમા ઓડેદરાને સાથે રાખીને Hiralba Jadejaના જે સૂરજ પેલેસ છે તેના જ ખાતે સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. સૌથી પહેલા તો એ દ્રશ્યો ઉપર નજર કરીએ.
એટલે જે પ્રમાણે આપણે દ્રશ્યો જોઈએ એ પ્રમાણે કે hiralba jadejaની સાથે જે બીજા આરોપી છે એમને જ સાથે રાખીને સૂરજ પેલેસ ખાતે જે hiralba jadeja રહે છે એ જ જગ્યાની અંદર અત્યારે હાલ પોલીસની સાથે રાખીને પોલીસના બંદોબસ્તની વચ્ચે સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. કારણ કે hiralba jadeja સહિત બીજા પણ ઘણા બધા લોકો છે જે લોકો ઉપર ક્યાંક આરોપ મૂકવામાં આવ્યા છે અને ખાસ કરીને જે બીજા આરોપી છે એમની તો ધરપકડ કરી દેવામાં આવી જ છે અને ખાસ કરીને hiralba jadejaની પણ થોડા સમય અગાઉ ધરપકડ કરવામાં આવી હતી. જોકે પોલીસે હવે જે આ પુરાવા છે ને એકત્રિત કર્યા છે એની અંદર કોઈ નવા ખુલાસા થશે કે કેમ તે પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.